વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી સાથે દુષ્કર્મના આક્ષેપો સાથે હિન્દુ સંગઠનના લોકોએ અટલાદરા પોલીસ સ્ટેશને કર્યો ઘેરાવો. વિશ્વ હિન્દુ પરિષદ તથા કરણી સેનાના તમામ લોકો અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થયા. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરી ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી. સાથે જ તમામ હિન્દુ સંગઠનો દ્વારા કડકમાં કડક સજા થાય અને સમાજમાં દાખલો બેસે તેવી માંગ કરાઈ.
પોલીસ સ્ટેશન આવ્યો છે, આખો મામલો શું છે, અ, શાની માટે આવું કર્યું?
આજે વિધર્મી દ્વારા હિન્દુ સમાજની દીકરી પર ધાક ધમકી આપીને જે અત્યાચાર કરવામાં આવ્યો છે, તેના પરિવારને આજે દબાવવામાં આવી રહ્યો છે. પોતે એક એડવોકેટ છે એવું કહીને દબાવવામાં, મને જાણતા માહિતી મળી છે કે એને ખૂબ જ દબાવવામાં આવ્યો છે. એ અનુસંધાનમાં આજે આજે હિન્દુ સંગઠન આજે જોઈ રહ્યા છો આપ કે કેટલા આક્રોશ સાથે પોલીસ પ્રશાસનને આજે એક માંગણી કરવા આવ્યો છે કે જાહેરમાં એને લાવે અને કડકમાં કડક સજા આપે, એવી માંગણી સાથે આજે રજૂઆત કરવા આજે પોલીસ સ્ટેશન ભેગા થયા છે.
દીકરી અઢાર વર્ષથી નાની છે.
પોલીસ પોલીસ દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવી છે?
દીકરી અઢાર વર્ષથી નાની છે.
પોલીસ દ્વારા યુ- અ, યુવકને અરેસ્ટ અરેસ્ટ કરવામાં આવ્યો છે?
પોલીસ પ્રશાસન પર અમને પૂરેપૂરો ભરોસો છે કે એને જે પણ ધારાધોરણ મુજબ જે પણ સજા થતી હશે એ સજા કરવા માટે પોલીસ સ્ટેશનને અમે રજૂઆત કરીશું.
દીકરી અઢાર વર્ષથી નાની છે, બોલો ને, એટલે ખ્યાલ આવે સાહેબ.
દીકરીની ઉંમર કેટલી છે? અ, દીકરી પોતે શું કરે છે?
દીકરી સગીર વયની છે અને જે દબાવવામાં આવી રહી છે તે.
હું તો તમારા મીડિયા ભાઈઓને એવું કહું છું, તમે સપોર્ટ કરો ભાઈ.
ભાઈ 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 ભાઈ.
તમે ઉતારજો વિડીયો, જેટલા ઉતારો એટલા વિડીયો આપીશું તમને તમારી ચેનલ.
આજે અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે આયોજન છે, શું છે સમગ્ર મામલો?
આજે અટલાદરા પોલીસ સ્ટેશન આગળ સમગ્ર હિન્દુ ભાઈઓ જે આજે ઉપસ્થિત રહ્યા છે, આ લવ જિહાદની મેટર છે અને આ લવ જિહાદ એક વિધર્મી એક નાબાલિક દીકરીને ફસાઈ છે. એને ખોટી રીતે કે ભાઈ મેં પણ હિન્દુ છું, મેં પણ એક હિન્દુ ધર્મ પાળીશ, છે તો મુસ્લિમ છોકરીને પણ ખબર હતી, પણ જે જૂઠું દિલાસો આપીને આ છોકરીને ફસાવવામાં આવેલી છે. અમારી માંગ એક જ છે કે જે આ કૃત્ય કરે છે એને કડકમાં કડક એની કાર્યવાહી થાય, એને કડક અને કડકમાં સજા થાય અને એને એક નાબાલિક બાલિકીને ફસાઈ છે. અને આ એના ઘરમાં બીજો કિસ્સો છે. પહેલા પણ છ વર્ષ પહેલા એના ભયે ત્યાંની જ એક નાબાલિક છોકરી સાથે આ કૃત્ય કરેલું અને બીજી વખત પણ એને આ જ કામ કરેલું છે. અને એને કડકમાં કડક કાર્યવાહી થાય અને જે હિન્દુ વિસ્તારમાં રહે છે તે વિસ્તારમાંથી સમગ્ર હિન્દુ ભાઈઓ એનો બહિષ્કાર કરવો જોઈએ. અજયસિંહ પરમાર, હિન્દુ એકતા સંગઠન, પાદરા.